તો બાપુ તને ખેતરમાં હોય તું એક બેહી રહીશ, તને શરમ નહીં આવતી?
તે તમને શરમ નહીં આવતી? તને તમારે જવાતું નહીં
હું તો હું શરમ વગરનો હોઉં, તને ખબર તો આપણે શરમ આવતી જ નહીં.
તો પછી હેડો ચાર લેવા જઈએ.
ચાંદનો થાકે હું ઊંઘે ઊંઘે, તને ખબર નહીં પડતી?
ઊંઘે ઊંઘે થાક લાગે. બોલો આ માણસ કેવું હતું, ઊંઘે ઊંઘે થાક લાગે.
મને તો ઊંઘે ઊંઘે થાક લાગે, પણ તને ખબર નહીં પડતી કે આપણે ખેતરમાં જઈએ?
હા તો હેડો, તમે હંગાત આવો તો જવું, એકલી છો જવું? અત્યારે ખબર તો
ત્યાં સસરી લેતા ઘરમાં આપણે બે ઓઢીને જઈએ.
ઓહો, આમ કેવા બેઠા હોય બે જણા, આમ આમ થોડી શરમ તો રાખો, ખબર નહીં પડતી?
આવો બાપા,
આમ બાપો આવતો હોય એવી તમને ખબર જ નહીં પડતી કોઈ.
દેવ બાપા ગોદરું પાથરું
આમ ગોદરું તો રે પછી પાથર છે, પણ આ પેલી ભેંસો ભૂસી ખબર નહીં તમને. જો કામ ખેતરમાં બે જણા આમ વાતે વળે હતી.
ચલો જઈએ. હજી તો પોસ્તો વાગવા દે, આવા ખરા તડકાના ચો જઈએ.
મેં અમને કીધું કે હેડો છેતર, તે મન કે બાપા જ્યાં
હા, આ ભેંસું ભેંસું પછી હમણાં સો વાગશી એટલે દોવાનો ટાઈમ થઈ જાય તમારે. પછી ભેંસું દોવા રહો કે ચાલ લેવા જાઓ તમે?
ઓવે હેડ. આ અમને બહુ જોર આવે.
લેડ ઉભો તો આમ બેસી રહ્યું તે જોર આવે બહુ. અને બહેરાન
પણ
ચાલ લઈ
જોડી વાતો કરો બે રાશિ તો આખો દાડો વાતો કરો.
પણ અત્યારે બાપા ખેતરોમાં કેવું થાય, બધું છેડતી ને બેડતી નહીં થતી.
તાર
મેં કીધું હંગાત તમે હોય તો સારું રે.
તાર જો પેલા કપામાં ચાર ચેવી હઈ કણ જઈને તું તાર બે જણો નેદી આવે તું તાર, અને ચાર લાવજો પાછો ભારો, આટલી ચાર ના ચાલે આ તું.
કશો વાંધો નહીં, અમે જઈએ. લે
તાર આમ જોર આવે, આમ આમ દૂધ ખાતા જોર નહીં આવતું.
અરે નહીં જોર આવતું. લે બાપા શાંતિ રાખો, જઈએ તડકાના.
તાર આમ હેડ હજુ લમણા વાળો લે.
લાવ પાણી તો ભર લાવ, પી જવું.
અરે મને ક્યાં દીધો?
હા રાડો શાંતિ રાખો, હું જવું. એમ
જો બે જણો પેલે પાડીઓ આવી જો શું કર્યું, ભૂસ્યો હોય એવું કર્યું.
આ પાડી મને જોઈ હસતો
તાર આ ચાર
આ ચાર્યું તો લઈ લો, પાડી હોય
ચાર્યું મારે લેવાનું હોય, તું લે.
આ ચારી લઈ જાઓ ને, થોડી ચારે તો હું નાહી દઉં તું તાર તમે જો.
હા લઈ લે, અને
પટકાયા છે આવા.
તાર
દાંતેરું લેતા જ ના હાથેથી ના વઢાય પાછું.
તાર જો હું ચાર નાખું થોડી એ તો, અને તમે લઈને આવે બીજી.
સારું
અને જોર આવતું લાગે તમે પગ પાછા કરે.
ઓહો
ઓહો બાપા, એવું જ તમને હું લાગે હું એ ખેતરમાં તમને ચમ લઈને આવું?
તાર.
થોડો ટાઈમ મળે એટલા માટે. આખો દિવસ તો તમે નોકરી જતા રહો.
એવું છે.
તાણ બેહો થોડી વાર,
હું કહું તું બાપના અંગા મારી આબરૂ ઘટાય ઘટાય કરે આખો ના.
કશું આબરૂ નહીં કઢાવતી, બેહો થોડી વાર.
તારો ડોહો એવો તારા જેવો કજિયાનો બોલ બોલ કરે, તું એ બોલ બોલ કરે. પેલા કરી લો તો જગ્યા ના તાર બે છે એટલે થોડી આગી બે
હવે તો કજિયાળી જ લાગે તમને. હું આગી જ બે તમારાથી તો નડતી હોય તો તે પકડવું પડે.
ના તું અત્યારથી મને પકડાયું અને બધું જીજી એવું કરવાનું યાર.
એ તો મને આ હાથમાં દુખતું હતું,
આ મને કીધું તું હું તને ફરવા ના લઈ જતો.
હું ફરવા લઈને જાય એટલે તો ખેતરમાં આવવું પડ્યું.
તું મને પ્રેમ કરતી હોય ને તો જોજે આ બધું મને પકડાવ એમ કે રવા દે, તમને નહીં શોભતું, લાવ હું પકડું. તું એવું નહીં કે મને ચાલુ પકડાયા છે. જોજે તારા જેવું પોપટ જેવું.
બસ મૂકી દીધું બસ.
હા એ સારું લગાડવા.
હવે એટલે આ માણસને ને કોઈ ના પહોંચી વાળા, આમ કે હારું લગાડવાના, ઓમ થાય ને તેમ થાય ને.
ના ના એવું કશું નહીં. બરાબર બોલ.
તે હું કહું તે કહું હું પણ આજે નહીં કીધું શીખા કોના જેવો.
ના મને નહીં ખબર. અરે કે કહું બાબા, હું તો કોઈના જેવો નહીં.
હું કહું તે હું હું કહું પણ બોલું હવે.
ઓ હા બોલ.
તે તમે નોકરીમાં ના હોય તો બે ત્રણ દાડાની રજા લઈ લો ને, આપણે ચોક ફરવા જઈએ.
બાર મહિનાની લઈ લો બોલ.
પછી હું ખાશું?
પછી સમેટેલું નહીં ખાશું આપણે.
સમય ટીમ લાઈન લાઈન કાકા કરવાનું, શું કરવાનું?
મસ્તી કરે સિવાય કોઈ હુજ હ?
ના એ મસ્તી કરું. હાર બોલે
તે ફરવા જઈએ ને ચોક બાર.
હું જઈએ હેડો.
હા તે હું નેચે ગાલી ગાલીને હું કર કરે છે, હું ખોતર ખોતર કરે નેચે જમીનમાં.
હાલ લે ચાલ આ બધું બોલાવો.
હારું તો હું કહું પેલા શેઢે તમે જતા હો ને હું એટલી ઘડા ચાર વાઢું જાઉં.
ના હું જ બે રહે.
બહુ જોર આવે તમને,
અલે જોઈ નહીં આવતો હું બે થોડી વાર બે રહ્યા બહુ દાડે તને જોયો ને જોયો ને બાપા ઘેર ને ઘેર આખો દાડો મળવાનું મેં નહીં આવતું એટલે બાપા
ઘરમાં મળવાનું મેળ નહીં આવતા માણસ.
ના મળવાનું મેં નહીં. બાપા હમણાં હું ભરે હું એ જુઓ
તો તમને હા ને તમારા બાપાથી આટલી બીક લાગે?
બાપા મર્યાદામાં રહેવું પડે ને ઘોડા, એમાં ગમે તેમાં બાપ કહેવાય.
કશું મર્યાદા નહીં. એવા ખાટલા મૂંઘી રહ્યા હોય ને બાપો ના હોય તો એમના એમ જ પડી રહ્યા હોય.
એમને તો પડી રહેવાય પણ તાર જોડે ના પડી રહેવાય. બાપાને જેવું લાગે ખોટું
કેવું લાગે બહુ ગેલો એવું?
એવું લાગે લે, એટલે ના પડી રહેવાય ગોડા. મને તાપ લાગે તું ચાલ લઈએ મોય બેહું જા.
તમે પેલા શેઢે જતા હો જોતા ભૂંડ ભૂંડ આવ્યો ના હોય, હું આ શેઢે ચાર લઈ લઉં.
મારા બાજુમાં તો આખું ભૂંડ બેઠું પછી કમ જોવાની જરૂર હોય યાર.
સારું બે હોતા.
હાર પેલા શેઠ જજે બરાબર ઠેઠ છે લે.
અને ભૂંડ કીધી ને તો એકલા ઘરે જજો, આ ભૂંડ ઘરે નહીં આવે.
અલે ખાલી કહું જા પેલા ખેતરમાં શેઠમ ચાલ લઈને આવે ને.
અમે ફૈના ઘેર આવ્યો બે દાડાથી, અમને મજા જાય એવું આમ તો. પછી એવું આ ગોમ એવું સારું ને ફાઈ જાય એવું જ છે. બધા મોણા બધા હારા. એટલે બોર ઉપર મોકલ્યો કુવાને, એ બોર ચાલુ કરવા લાઈટ છે કેટલા વાગે આવે? મારે તો ઘેરે જવું હ ગોમડે જગુદલ, અને હવે રહેવાનું તો ફઈના છોકરા બહાર ગયા અને પેલું કોણ બેઠું હોય એટલે મારે કોણ બેઠું લે? આ બધું જોઈ એવું લાગે છે, જોવા દે. અલે આ તું લગતા જેવું લાગે. એ ઓય ઓય એવું કરે આ ગોમમાં? જવું પડશે એટલે જોડી. ઓય કેમ ઓય લીધું?
ચાર લેવા આવ્યું.
હા ઓય એમ નહીં આટલું કરીને કહું.
એમ મારા લગ્ન થઈ ગયા ને ગામમાં,
હા બુડીમાં કહેવાય નહીં તાર,
તે મારા લગ્ન થયે તો દોઢ બે વર્ષ થવાયું.
તું તો મને ફોને કરતી નહીં ને ઓય શેર હારે છે ભાઈ, ભૂલી જાય તું તો મને.
તે મારા બાપાએ એવું કીધું તું કે બેટા આપણી બોધી મુઠ્ઠી લાખની ને બાપની ઇજ્જત બચાવી હોય તો હું જો પરણાવું ને એને જ પોતાનો ધણી માનીને રહે છે. એટલે પછી
પણ હું તને કેટલો લવ કરતો હતો તું પણ તું મને લગીને બિલકુલ ફોન કરતી નહીં બકા.
પણ એ બધું તારી વાત સાચી હે, પણ મારા બાપની મારા આબરૂ હાચવવાની હતી. તે તું હોય બે છે, હમણાં મારો ઘરવાળો જોશે તો ખોટા કજિયા થશે મારો હોય.
પણ તું પણ તારા ઘરવાળા તો હોય જે થવું હોય થાય. અભણ હું કહું એમાં ફઈ નહીં ઈકણ હું રહું બે દાડા, તો બુડી મને કહેવાય નહીં તો હું આવો તને ભેગો થવા.
પણ જે લગ્ન પહેલા હતું એ બધું ભૂલી જવાય, એ બધું પછી આપણી પા
પણ વાત તો અભણ તું હા હાવ બદલાઈ જાય લગતા તું તો.
એ તો એવું જ હોય, લગ્ન પછી છોડીને એનો જે ઘરવાળો હોય ને એ જ એની આખી દુનિયા કહેવાય.
પણ આટલી બધી બદલે છે મને નથી ખબર.
એ તો એવું જોઈએ બહુ. હવે હું કહું તો તું જા હોયથી, હમણાં મારો હાહરો બાહરો હોયથી નીકળશે ને તો ખોટા ઝઘડા થશે. એટલે
પણ હું તું હા મેં તારા તારા વિશ્વાસે મેં લગ્ન નહીં કર્યા, હજી મેં લગ્ન નહીં કર્યા બોલ. અને તું પહેલી જે ગોળી આવું ચાલતું છે કે
તે માર તો માર બાપો જો કરાવે એ મારે કરવું પડે.
તું રાખડી બંધવા આવી તો હું તારી આવ્યો તો નીકળ તે તું તો છે પછી હજી જતી રે ખબર જ ના પડી. મારે તારે વાત કરવી હતી કે
પણ હવે મારે તારાથી કોઈ વાત કરવી નહીં.
પણ તું વાત મારી, તું આવું ના કરે, આવું લગતા તું મને નહીં ઓળખતી, આવું ના કરે, ના ઓળખી એવું ના કરે યાર.
પણ ઓળખું તો હું હું ઓળખવાની ના નહીં પડતી.
તો પછી આટલું આટલું બધું પહેલા તો
પેલો મારો હાથ તૂટી જાય, સાઈડમાં બેહો.
તું મારા ઘર રહી રાખતી નથી બકા, ને અત્યારે તું કેટલું બધું બદલાઈ જાય.
એ બધું લગ્ન પહેલાની બધું જે હતું એ હું માનું કે બધી સાચી વાત છે તમારી, પણ હવે મારા લગ્ન થઈ જાય ને મારો ઘરવાળો એ જ મારા માટે બધું કહેવાય.
પણ મને રહેવાતું નહીં. તું એ કીધું કે હું તારા અંગાત લગ્ન કરીને આ બધું કરીને હવે તું બદલાઈ જાય.
મેં મારા બાપાને વાત કરી હતી, પણ મારા બાપા કે આપણે નહીં થાય એવું,
પણ મારું થશે હવે, તું અમરતી ચમ નહીં ગોડી.
પણ થાય એવું નહીં એટલે. અને હું કહું તો તું જા, તાર ફઈના ઘેર રહેવા આવ્યો હોય તો હું મારા ઘરે જાઉં.
ના હું તો હું હું તારા ઘેર આવી જા.
મારા ઘેર
નહીં મને તારા ચાલતું જ નહીં ગોડી, આ બદલી ના દે, આવું ના કરેલી.
પણ મારા ઘેર ના અવાય તારો.
પણ મને નહીં ફાવતું તારા આગળ બુડી. હું તને ચાલો તો કેટલો ગોમ જ્યો, પણ તું મળી તો આવું કરી, આવું આવું ના કરેલી.
પણ અત્યારે ના પકડે મને, ખોટું હોય એ મારા ગામમાં આબરૂ જાય.
પણ મારું થશે
તારું મારે એ બધું મારે નહીં જોવાનું.
તારા ઘરવા છોડી મેલ ને મારા અંગાત તું હેડ ગમે તો આપણે બહાર બહાર જતો રહીશું રહેવા.
એમ ના છોડાય, એમ ના છોડાય. એના તું તાર ફઈના ઘરે જા, હું જાઉં સીધી મારા ઘરે.
ના હું નહીં જાઉં તને, હું તને લીધા કે નહીં જઉં, મારા તારા ઘેર જ આવવું હોય. તું જો જોઈ હું જોઉં છું. રે આ મને વય પહેણાઈ ને મને તો ત્રણ ચાર દાડામાં ફૈણા ઘેર આવ્યો ખબર નહીં. મને ખાસી બધી બદલાઈ જઈ ને મારું થશે હવે, એના ઘેર જવું પડશે હવે. તો જાય જોતી જોતી જવું.
આ લગ્ન પહેલા તો લફરો બધો આવે ને એટલે આખી જિંદગી બગાડી નાખે. મારા પેલા ઘરે ખબર પડશે તો હું થશે મારું? મને એવું કેમ લાગે કોઈ મારા પાછળ પાછળ આવો? કોઈ નહીં, એનો તો ભરોસો થાય એવો નહીં, કેમ કે મને ખબર હોય એનું મગજ પહેલાથી આમ હટેલું હોય. પાછળ કોઈ આવતો હોય એવું મને પગ કેમ જવા દે, ફટાફટ ઘરે પહોંચવા દે.
એટલે ભાડે તો નહીં જાય ને મને, એ પાછળ જવું હોય. એ મારી ના થાય ને કોઈને ના થવા દઉં. એ એ ભાડે જો એની જિંદગી બગાડી ના રહું તો મારું નામ રમેશ ઠાકોર નહીં.
આજ તો હું થશે યાર, તો હારું મારા ઘરવાળાને લઈને જતી, પણ એ છે કે બહાર એના ભાઈબંધો જોડે જતો રહ્યો, નહીં તો આજે પકડાઈ જાત ને તો મારી તો વાટ લાગી જાત. તો એને હવે ઘરમાં કામ કરું કઈ, પણ હું કરું, મારું તો મગજ જ બંધ થઈ ગયું કામ કરું.
હવે જરાક બીજું કરે. ઓય જલ્દી જલ્દી માંગા ગમે તે કર, તું માંગા છે રબી હાલ.
પણ મારે
અરે તું હેડ ના કર મેલી હજુ ગુડી હમતી કેમ નહીં? આવું ના કરે તું માંગા છે, તું હમતી કેમ નહીં કે છે?
પણ મારે
તું ગમે તે માંગા છે રબી હાલ. આ બધું મેં તું લુગડા લઈ લેવો તારો જલ્દી.
પણ પણ મારે નહીં નહીં આવું મારે તારી આગળ જાને.
તું મારા ઓળખી જ નહીં ઓળખતી કે આવું ના કરે બકા.
ભાભી કોણ લઈ જાય?
હા કેમ આટલી બધી બદલાઈ જાય?
હું એવું એ બરાબર, મારા તારી જોડે કોઈ સંબંધ નહીં, તું નીકળી જા બહાર.
પણ મારે રહેવાતું નહીં તારું, સાચું કહું.
અત્યાર સુધી રહેવાનું ને દોઢ બે વર્ષ નીકળી ગયું ને હવે ના મારી જોડે આવે નહીં તું.
પણ તું આવું વર્તન ચમ કરી મારા જોડે ક્યાંથી?
એ તો પેલા જે સંબંધ હતા એ હતા કે જૂના કહેવાય.
પણ તારા પેલા વિચારવું તો હતું, મારું વિચારવું તો હતું પેલા કે ઓડી જિંદગી હું થા કે મારામાં મારા દિલમાં તું તું ને તું જ છે.
તો તારામાં પણ તારામાં તાકાત નથી મારા બાપાને કહેવાની, એ બધું ના થાય.
તારા ઘરવાળા દવા પીને મહિના ઉંદરા દવા પી દે.
તું દવા પીને મરી જા, મને વાંધો નહીં, પણ તારામાં જરા હું જ બોલું,
આ તું બોલી ને આવું ના કહે, મને નહીં રહેવાતું, સાચું કહું યાર.
પણ તારામાં તાકાત નથી મારા બાપા જોડે તાર હગન વાત મોકલવાની.
અરે કા ગોમમાં ગોમમાં ના કરે એવું તને ખબર નહીં?
તો ના કરે તો હવે નાહી ના જવાય.
મેં તને કીધું આપણે ભાગી જઈએ, લવ મેરેજ કરી દે કોર્ટમાં.
હવે ના થાય બધું. હવે મારા ભાઈ સંસાર મોટે ને બરાબર તું નીકળ બહાર તું.
તાર તું ધક્કો ના
બાપા ધોતાય નહીં તમે તો કેવું થઈ ગયું જોજે ગાડી.
આ પણ તું નવરો હોય ને ધોઈ નાખતું હોય તો શું ફરક પડે લે?
હમણાં પાણી આવે તો ધોઈ નાખવું ને.
આ ભૂરા કાકા, આ તમારી બાયરી અંગાત હા ને, પેલો ચેવો મસ્તીઓ કરે હ.
એ ભૂરા કાકા, ભૂરા કાકા, ભૂરા કાકા, તમારી પેલી વહુ રહી ને મસ્તી કરતો હતો ને, જો જો પછી કે લેટ કરી મારા અંગા ખેંચતા એવું કરે, તાર વહુ અંગા તો ભાભી
કોણ
એ પેલો કોક છોકરો હતો,
અંગા એવું કરતો.
કોણ બાબા કોણ હશે ઘેર?
ઈ કર
કોક લોબો લોબો હતો ને થોડો.
ઘેર અમાર ઘેર અમાર ઘેર
ઓહો, તમારા આપણા
લાલ શર્ટ પહેર્યો તો, વ્હાઈટ શર્ટ પહેર્યો તો.
કોણ હશે કાકા? એ રહ્યો
ઈ કર નેડજે.
તમારા રહોડામાં કોક
હેડો
એ ચોર બોર તો નહીં આવે ને?
કરતો તો જલ્દી હેડ.
તાર આ ઘેર આ તો પેલી બાયડી એકલી કદાચ છે ને.
હેડો જલ્દી.
હાથમાં ધોકું લઈ લે, એમને ના જવાય.
આ તો અમે પેલા
હા,
એ ઓ
રમતા હતા અને અમે રમતા હતા ને હું કરતો તો ખબર હે કે હેડો કુમાર અંગા ખેડો માં ઘેર
આમાં ચોર બોર આવ્યો હોય તો કહું.
ના ના નહીં લેવું એનો ચાલશે એમને જ.
રહી ગયો.
હા હા ધોકું નહીં મળે.
આયુ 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 કાકા,
હા હા લે તું તાર ઘેર ચોર બોર તો કોક નહીં આવ્યો.
મસ્ત
હેડ કે ઉતારો લે પેલો ઘેર યો.
જો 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 વપરાય જો તું હાય ભાઈ કે હેડ તો હેડ.
હા, આ બાયડી અંગાત કેવું મશ્કરીઓ કરે, હાલ ખબર પડી જાય.
જોજી ઊંધું.
આમ જોઈએ તું હા ઘરમાં જો હલે દેખાતો નહીં.
હા રહ્યો કાકા, જો કોક ઘરમાં યા.
અરે કાઢકા બહાર કાઢ તું
જો
ઓય કોણ
આમ
એ જો
હલે તારી બહેની અંદર તને આવું બધું કોણ
તાણ બહાર કાઢ.
મારે
હે? તું કોણ?
મને ઓળખ ના
બાર એક બાર એક પેલા બાર એક બાર એક કાકા બે આરો એને ગોડાડિયા.
ધક્કો ના મારે, ધક્કો ના મારતો, ધક્કો ના મારે. એને પૂછી ના મૂકું
તું ચાલનો મગજ માની.
તું તું એના
એને પૂછીને બે કોણ હું
ચાંદનો મગજમારી કરતો તો માર
હાથ ને બાદ ખેંચતો તો તું તું ખેંચતો
હું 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 એનો આશિક હું હું એનો
કાકી.
ઓહો, અને હું કોણ હું કોણ તાર હું
તું એનો ઘર ગમે તે અભર માર વાત અભર, તું એને ભૂલી જજે ને એને છોડી દે એને.
હું એને ભૂલી
તારો લગનનો બધો ખર્ચો હું આપી દે, તારે જે થાય એ લોહા.
હરી વાત લે ડોહા ડોહા હજુ કરે.
તું તો જબર જબર બોલો.
કારણ કે મારો એને મારો પ્રેમ, મારો ગ્રેટ લવું હોય એને પૂછી લો.
પ્રેમ હોય ને તો કાકા કુવામાં પણ જઈ જાય.
હવે તારે એવું આ બાયડી તારે હું આ બધું
રોજ મને ફોન કરે, રોજ મારા કે રહી લાગતી નહીં રહી.
ના કાકા, કાચી કાકા મારો ને.
એનો વખત ના હોય લગાડે મને.
એને મને બોલાવા, મને હોય બોલાવી નહીં.
કાકા કાકી નો હતો હતો વખત તો હારે લાય.
એ બોલાવતી હતી બોલાવતી હતી એ તો બૂમો પાડતી
મેં તમારું ઘર ભાડ્યું
તમે બી મારો ને હું
હતી.
મારા
જોડી
એ તો તમારું ભાડ કોઈ ઓફર બધો કહી દેજે, આ બધો
એ બાયડીનો વખત નહીં મને ખબર હે.
એનો હાથ છોડ,
કહી દે, તું તારા
માર ધક્કુ માર તાણ તારે એવું ના હોય તો તું
હાથ છોડ.
કહી દે કે આ તારો આશિકા કહી દે.
લે બીવાઈ તાણ
નહીં કશું એ.
નહીં
તારો તારો લગતા આવું ના કરે મને.
નહીં એટલું કશું માર રાખો તો લે તને જ ધોકો વાગ્યો ને આગારો
ફટકારો તો કે બાપા બરાબર નો હું આમ જોઈ રહું
લોહા રાંધે લોહા આટલી ઉંમર મારશો નહીં.
તાણ એની ઉંમરે મારું તું વાત કરે તને આમ વકબળો
એને બિહારો બરાબર નો બાલ બાલ ખેંચી લઈએ એના.
પણ એને હું લવ કરું છે, મારો ગ્રેટ લવ.
લવ હજી તો લવ લવ લે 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 લવ લવ લે.
હું એના તમે મને કાપી નાખો, કાપી નાખો, મહી નાખો, હું એને નહીં બોલું.
મારો આગો રે ટૂંકવાલ દઉં
તમારે જે થાય કરવું કરી લો.
ઓને ટૂંકવાલ દે લે મારી નાખો તું તાર મારા લે મારા તમે શું કરવા બુડા.
મારી.
અલે હું યાર
હા, મારો કે લે હું બુડા મને
ના આવી ગયો.
હું મારા યાર
ના આવી ગયો.
મને હાથ ચડી ગયું તું મારી મારી તો. પણ તમે યાર,
બહુ ના મારા મરી જાય તો આપણું નામ આવે પાવું.
એટલે હું લોકો જો તો આમ તાણ આ બાયડીનો વક
લોકો આપણું કરે
પૂરા કાકા
નહીં,
બાયડીને
તૈયાર જ છે.
તાણ
થપડાવું થોડી.
થપડો
એનો વક નહીં બાયડીનો. એ આ
એ કાકા, ભાભી નો નામ લેવા દે ને
ના, એ એ રહ્યો ને આમ
એ તો ભાભી
કાકા.
હાથ ચાલી ચાલી લઈ જતો હતો.
ઉપર તો મને વિશ્વાસ ન કરતા તાની એના ટોગા વેરી નાખ્યા હોય.
તાણ
થપડાઈ નાખ્યું એ નહીં.
ના
બાયડી તો લાખ રૂપિયાની પણ એ ભાઈ કે આરા કે ધધેર તારા
પણ મેં તમને નતું કીધું કે ખેતરમાં રોકાજો, ખેતરમાં રોકાયો તો કઈ ના થાય.
પણ આની કોક લફરું લાગે હો પેલનનું.
તું મને મેલીને જતી રે પેલા શેઢ વાડે ના જોઈ હું આવતો તો એટલે.
તે તમે ઝઘડા કરતા ને કરતા નીકળી જતા.
હા લે બોલ લે કરતી જાય ઘરમાં.
લ્યો.
લે કાકા આપણે પેલી ઇકો ધોવાની ફટાફટ હેડજો.